દાહોદ જિલ્લાના દેવગઢ, બારિયા અને ધાનપુર તાલુકામાંથી manrega કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં ભાજપના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર દ્વારા કરોડો રૂપિયાનો કૌભાંડ આચરવામાં આવ્યા હોય તે પ્રકારના મુદ્દા થોડા દિવસ અગાઉ ઉઠી રહ્યા હતા, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભા ગૃહમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમજ આ મામલે ગઈકાલે મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી લીધી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે, સાથે મંત્રીના રાજીનામા સુધીની વાત પણ કહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. દાહોદ manrega કૌભાંડને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ સરકારના મંત્રીના પુત્રની આખરે ધરપકડ કરવામાં આવી છે. manrega કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ થતા રાજકારણ ગરમાયું છે. તમને જણાવી દઈએ કે manrega કૌભાંડને લઈને વિપક્ષ પણ સરકાર પર આકરા પ્રહાર કરી રહ્યું છે. ત્યારે manrega અંતર્ગત કામ કર્યા સિવાય એકોતેર કરોડ ચાવ કરવાનો આરોપ મંત્રી ઉપર લગાવવામાં આવ્યો છે. તેમજ આ ઉપરાંત તાત્કાલિન ટીડીઓ દર્શન પાટીલને પણ ધરપકડ કરવામાં આવી ગઈ છે. આરોપ છે કે manrega અંતર્ગતના કામો કર્યા સિવાય તે બિલ પણ મંજૂર કર્યા હતા. તેમજ તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં છ જેટલા આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. તેમજ કિરણ અને બળવંત ખાબડે અગાઉ આગોતરા જમીન અરજી પણ કરી હતી. સુનાવણીના એક દિવસ અગાઉ આગોતરા જમીનની અરજી પાછી ખેંચી લેવામાં આવી હતી. તેમજ જાણવા મળી રહ્યું છે કે રાજ ટ્રેડ્સ અને શ્રી રાજ કન્સ્ટ્રક્શન એજન્સી મંત્રીના પુત્રના નામ પર જ છે. તેમજ નોંધનીય છે કે દાહોદ જિલ્લાના manrega યોજનામાં રૂપિયા એકોતેર કરોડની કથિત ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેમજ આ મામલે પોલીસે ચાર વ્યક્તિઓની ધરપકડ કરી હતી, પરંતુ જેમ જેમ આ કેસની તપાસ આગળ વધી રહી છે તેમ તેમ મોટા માથાના સંડોવણી સામે આવી રહી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudangadhvi, તે આપણે સાંભળીએ.
વાળ ચીબડા ગળે ત્યારે કોને કેવું? આ આખી સ્થિતિ થઈ છે અત્યારે ગુજરાત ભાજપમાં. ભાજપના મંત્રી અને એ મંત્રીના દીકરાઓએ કરોડોનું કૌભાંડ કરી નાખ્યું. manrega યોજનામાં સો દિવસ ગરીબને રોજગારી મળે અને એમનું ઘર ચાલે એટલા માટે આ યોજના કરવામાં આવી. મંત્રીની જવાબદારી હોય કે પોતાના જિલ્લામાં એ યોજના વ્યવસ્થિત રીતે લાગુ પડે ને ગરીબોને, વંચિતો, શોષિતો છે એને કામ મળે અને એમને પૈસા મળે. પરંતુ મંત્રીજીના દીકરાઓએ એજન્સીઓમાં ભાગીદારી કરી, એજન્સીઓ બનાવી અને એજન્સીઓમાં કરોડો રૂપિયા ઉપાડી લીધા, કામ જ ન કર્યું.
અને મજાની વાત તો એ છે કે આ મંત્રીજી ઉપર વારંવાર આરોપો થયા છે. એમના પુત્રોની અત્યારે તો પોલીસે માત્ર ધરપકડો કરી છે. હવે ધરપકડ થઈને એને જામીન મળી જશે એટલે એ કેસ રફે દફે ચડશે, કારણ કે મંત્રીજી હજી પદ ઉપર ચાલુ છે. ભાઈ, મંત્રીની પરવાનગી વગર એવા કયા દીકરાને અધિકારીઓ માનવાના છે? તો મંત્રીજીના દીકરા અને અધિકારીઓ મિલીભગતથી કરોડો રૂપિયાનો ગુજરાતના જનતાના ટેક્સના પૈસા જે ગરીબો માટે આપવામાં આવવાના હતા manrega યોજનામાં, એ તમે ખાઈ ગયા, કામ કર્યા વગર ખાઈ ગયા. અને મંત્રીના આશીર્વાદ, છુપા આશીર્વાદ વગર હોઈ શકે? તો મંત્રી ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ. એની જગ્યાએ મંત્રી તો ચાલુ છે. હવે જો મંત્રી જ ચાલુ હોય તો મંત્રી અંતર્ગત કલેક્ટર ને એસપી, રેન્જ આઈજીઓ બધા આવતા હશે, તો કઈ રીતે કામ થશે? બીજું કે વારંવાર ઈડી સીબીઆઈની આપણે વાતો કરવામાં આવે છે પચીસ પચાસ લાખના વ્યવહારોમાં, અહીંયા કરોડો રૂપિયાનો સો બસો કરોડનો કૌભાંડ જઈ શકે એવી સ્થિતિમાં છે, તો ઈડી ક્યાં ગઈ છે? માનનીય નરેન્દ્રભાઈને પણ મારી વિનંતી છે કે ઈડીને અહીંયા મોકલો અને મંત્રી પદ ચાલુ છે એનો ગુજરાતની જનતાને જવાબ આપો કે મંત્રી પદ ચાલુ રહેશે તો તપાસ કઈ રીતે વ્યવસ્થિત થશે? આ તો પંદર દિવસમાં છૂટી જશે. એટલે અને હજી બીજા દીકરો તો પકડાણો પણ નથી. એટલે સ્પષ્ટપણે વાળ ચીપડા ગળે એવી સ્થિતિ છે. ભાજપની સરકારો અને ભાજપના નેતાઓ અત્યારે લૂંટ મચાવે છે. હજી પણ એમણે અઢી પોણા ત્રણ વર્ષ છે, એટલે જેટલો ગુજરાતને લૂંટે એટલો લૂંટી લેવાનો જ્યારે મકસદ લીધો છે, ત્યારે મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમાં એસઆઈટીની રચના કરવામાં આવે, નિવૃત્ત ન્યાયાધીશની અંતર્ગત એસઆઈટીની રચના કરવામાં આવે અને મંત્રી પદ જ્યાં સુધી આમની તપાસ ચાલે છે ત્યાં સુધી મંત્રી પદ છે એ bachukhabad જે મંત્રીપદ રહેશે તો એની વ્યવસ્થિત એ એ તપાસમાં રોડા નાખી શકે એમ છે, તો એમના પદને લઈને પણ અને એમની સંડોવણી છે કે નહીં એની પણ તપાસ કરવામાં આવે. અને પ્રધાનમંત્રીશ્રીને પણ મારી વિનંતી છે કે ઈડી સીબીઆઈ પણ આમાં, કારણ કે મની લોન્ડરિંગ પણ થયું હશે, કરોડો રૂપિયા ગયા ક્યાં હશે, તો મની લોન્ડરિંગનો પણ સીધો કેસ બનશે આમાં, તો ઈડી પણ અહીંયા કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
તો તમે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudangadhviને દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના માત્ર ત્રણ ગ્રામોમાં manrega યોજનાનું મોટું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર એકવીસ અને બે હજાર ચોવીસ સુધી manrega યોજનામાં એલ વન તરીકે અધિકૃત ન હોય તેવી એજન્સીઓને છેલ્લા ત્રણ વર્ષમાં અધાધા સિત્તેર કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું હોવાના ઘટસ્ફોટ થાય છે. પોલીસે આ મામલે ગુનો દાખલ કરીને આ મામલાના ચાર કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી ગઈ છે. પોલીસે કૌભાંડમાં દેવગઢ બારિયાના manrega ના અકાઉન્ટન્ટ જયવીર નાગોરી અને મહિપાલસિંહ ચૌહાણ અને ગ્રામ રોજગાર સેવક ફૂલસિંહ બારિયા અને મંગળસિંહ પટેલિયાની ધરપકડ કરી દીધી છે. ત્યારે આ મામલે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.